સ્વાગત છે ભરીષના સ્વામિનારાયણ મંદિરમાં બોમ્બની ની અફવા વિગત વિવાદમાં ભાઈએ કર્યો કંટ્રોલ રૂમમાં ફોન જાડેશ્વર ચૌધરી અને ભરૂચ ડિવિઝન ના પીઆઈ એવી નેતૃત્વમાં પોલીસની ટીમો સક્રિય થઈ ગઈ હતી બોમ્બ પણ તાત્કાલિક બોલાવવામાં આવી હતી પોલીસે મંદિરની તપાસ કરી હતી અને ફોન કરનાર શોધખોળ શરૂ કરી હતી તપાસ દરમિયાન આરોપી ભરૂચ રેલવે સ્ટેશન પાસેથી મળી આવ્યો હતો પોલીસ પૂછપરછમાં તેણે કબલ્યું કે તેના ભાઈઓ મિલકતમાં તેને ભાગ આપતા નથી અને તેના બનેવી પણ તેને હેરાન કરે છે આ કારણે તેણે તેઓ ઉપર પોલીસ કાર્યવાહી કરવાના ઈરાદે તેણે પોલીસને ખોટી માહિતી આપી બોમ્બ સ્કોડે મંદિરની તપાસ કરતાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી આરોપીએ જાણી જોઈને લોકોમાં ભય અને ગભરાટ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હોવાથી તેની વિરુદ્ધ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે રિપોર્ટર કેતન મહેતા ભરૂચ આઈજી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી અગર જો કોઈ ખોટી ઉશ્કેરણીજનક માહિતી કોઈ ખોટી મેસેજ કે કોઈ ખોટી અફવાઓ કોઈ પણ પ્રકારના ફેલાવે તો તેના વિરુદ્ધમાં કડક કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે હવે આવી જ એક એવો બનાવ બને છે જેની અંદર ભરૂચ પોલીસ કંટ્રોલ ખાતે તેમજ કંટ્રોલની અંદર એક અજાણ્યા એવો કોલ કરવામાં આવે છે અને કોલમાં એવું જણાવવામાં આવે છે કે જાડેશ્વર ખાતે રહેલ સ્વામિનારાયણ મંદિરને રાત્રે એકથી બેના સમયગાળાની અંદર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવે છે તો આવી જેવી માહિતી મળે છે તે તરત જ માહિતી મળ્યાના થોડાક સમયની અંદર એસઓજીની ટીમ કે જે એસઓજી પીઆઈ કે એ ચૌધરી તેમજ ભરૂચ સિટી સી ડિવિઝનના પીઆઈ એવી પાણમિયા તેમજ ડોગ સ્કોડ છે બોમ્બ સ્કોડ છે જે સંપૂર્ણ ટીમનું એક બનાવી અને સંપૂર્ણ ટીમને મંદિર તરફ રવાના કરવામાં આવે છે અને ત્યાં તેનું તરત જ ચેકિંગ કરવામાં આવે છે જ્યારે બીજી બાજુ જે અજાણી ઈસમનો જે કોલ આવેલો તો તે નંબરની તપાસ હાથ ધરવામાં આવે છે અને તે તપાસ હાથ ધરતા એવો ખ્યાલ આવે છે કે તે વ્યક્તિ હાલ ભરૂચના રેલવે સ્ટેશન ખાતે જણાય આવે છે તેને ત્યાંથી લાવી અને તેની પૂછપરછ કરવામાં આવે છે તો તે પોતાનું સૌપ્રથમ પોતાનું નામ જણાવે છે કે જે તોસીફ આદમ પટેલ અને જે ભરૂચ જિલ્લાનો જ રહેવાસી છે જ્યારે તેને ડીટલમાં પૂછરછ કરવામાં આવે છે તો તેવું જણાવે છે કે તેનું અને તેના પાયોને એટલે કે પારિવારિક તકરાર ચાલતી હોય છે અને જે તેના જ પરિવારના સભ્યોને ફસાવી દેવા માટે આવા કાવોતરા માટે ખોટો પ્રકારનો કોલ કરવામાં આવેલો હતો જેની અંદર જે પોતે એવું સ્વીકારે છે કે જેની અંદર આવું બોંગ કે તેને સંબંધિત આવી કોઈ પણ હકીકત ત્યાં ખરેખર નથી જે માત્ર બીજાને ફસાવા માટે જ એણે આવી રીતનો કોલ કરેલો હતો અને સાથે ને સાથે જ્યારે આ ટીમ મંદિરની અંદર ચેકિંગ કરવા જાય છે ત્યારે તે સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ થતા ત્યાં આવી કોઈ પણ પ્રકારની માહિતી કે બોમ્બ જેવી કોઈ સંદિગ્ધ વસ્તુઓ મળી આવતી નથી અને હાલ આરોપીને અટક કરી અને આરોપીની કાયદેસરની કાર્યવાહી શરૂ કરે છે